સિયોનના બાળકો ઉઠ્યા છે અને આખી દુનિયામાં સુવાર્તા ફેલાવવામાં ખંતથી ભાગ લઈ રહ્યા છે. પિતા દ્વારા આપવામાં આવેલા જીવનના અનમોલ સત્યની ઘોષણા કરવાનું અને ઘણી આત્માઓને પરમેશ્વર તરફ દોરવાનું કાર્ય સંસારમાં ધૂમ મચાવી રહ્યું છે. આપણે સાક્ષી છીએ કે વચનનું પાલન કરવાથી અદ્ભુત ચમત્કારો થાય છે. આ સમયમાં જ્યારે ભવિષ્યવાણીઓ પ્રમાણે ઘણી આપત્તિઓ થઈ રહી છે, આપણે સંસારના લોકોને વિશ્વાસ રાખવા માટે તૈયાર કરવા જોઈએ, જેથી તેઓ આપત્તિઓથી બચી શકે અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકે. શું તમે નવા કરારના કાર્યકર્તાઓ નથી, જે ઘણી બધી આત્માઓને ઉદ્ધારની સુવાર્તા સંભળાવે છે, જે વિપત્તિઓ વચ્ચે નિરાશ થઈને મરી રહી છે? સ્વર્ગીય રાજ્યના દીકરા અને દીકરીઓના રૂપમાં તમારું મિશન ખંતથી પૂરું કરવાથી સ્વર્ગીય ઇનામ મળશે. જ્યારે આત્મા બાપ્તિસ્મા લે છે તો એવો આનંદ થાય છે જાણે આપણે આખી દુનિયા મેળવી લીધી હોય. આપણે આનંદ કરીએ છીએ કેમ કે આ ફળ આપણી ઘણી બધી મહેનત, પ્રયત્નો, દુઃખ, ભક્તિ અને તે આત્માઓના માટે આપણા પીડાતા હૃદયનું પરિણામ છે. આપણે સાથે મળીને આનંદ કરીએ છીએ કેમ કે આપણે એક આત્મામાં એક શરીર છીએ. જાઓ અને સર્વ દેશમાં સુવાર્તાનો પ્રચાર કરો ની ભવિષ્યવાણીને અનુરૂપ સભ્યો ટૂંકા ગાળાના મિશન પર ગયા અને ઘણી આત્માઓને પરમેશ્વર તરફ લઈ આવ્યા. એટલે આખી દુનિયામાં સિયોનની સંતાનોએ એક સાથે આનંદ કર્યો એવું એટલે હતું કેમ કે આપણા શરીરે ફળ આપ્યું. જો પરમેશ્વર શિર છે તો આપણે બધા શરીરના અંગ બનીએ છીએ. દરેક આંખ, નાક, કાન અથવા અન્ય વિવિધ અંગોની ભૂમિકા નિભાવે છે. આવો આપણે પોતપોતાના સ્થળોએ જેમને પણ મળીએ છીએ તેમને ખંતથી સુવાર્તાનો પ્રચાર કરીએ. પુખ્ત વયના પુરુષો તેમના કાર્યસ્થળો અથવા વ્યવસાયમાં, વિદ્યાર્થીઓ તેમની શાળામાં, સેનામાં કાર્યરત સૈન્ય સભ્યો અને પુખ્ત વયની સ્ત્રીઓ તેમના પડોશમાં. પિતાએ કહ્યું કે સુવાર્તાનો પ્રચાર કરનાર મુખ અને સુવાર્તા ફેલાવવા માટે ચાલનાર પગ બંને સુંદર છે. સુંદર મોંથી શરીરના દરેક અંગો આત્માઓને બચાવવા માટે એકસાથે ખંતથી કામ કરવું જોઈએ. આપણે પરમેશ્વરના પ્રેમમાં એક છીએ. જ્યારે કંઈક આનંદકારક થાય છે તો આખું શરીર આનંદિત થાય છે. સુવાર્તા કાન દ્વારા પહોંચાડવામાં આવે છે અને આંખોના દ્વારા આનંદદાયક દ્રશ્યો પહોંચાડવામાં આવે છે.
આપણા પગના તળિયાની વાત કરીએ તો આપણે તેમને ભાગ્યે જ જોઈએ છીએ, પરંતુ તેમના વિના આપણે બિલકુલ પણ ચાલી શકતા નથી. આપણે એક શરીર હોવાથી તેથી દરેક અંગ મૂલ્યવાન છે. જ્યારે એક અંગને દુઃખ થાય છે તો આખું શરીર દુખે છે. જ્યારે શિરદર્દ સંકેત મોકલે છે તો આખું શરીર તેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને એકસાથે પીડા સહે છે. શરીરનું એક પણ અંગ એવું નથી જે અપ્રિય હોય. તેથી કૃપયા ભાઈઓ અને બહેનોની ઈર્ષ્યા ના કરો અને અદિખાઈ ના કરો, પણ પ્રેમમાં એક થાઓ. જો તમે પવિત્ર આત્મામાં એવા અનુગ્રહપૂર્ણ વચન કહો જે વિશ્વાસને વધારે છે, શક્તિ આપે છે અને સાંભળનારાઓને લાભદાયક છે, તો સભ્યો વધારે ફળ ઉત્પન્ન કરશે. પરમેશ્વર કહેતા હોવાથી નમ્ર લોકોનો ઉદ્ધાર થશે. કૃપયા ભાઈઓ અને બહેનોનો વિચાર કરો અને તેમને નમ્ર મન અને નમ્ર શબ્દોથી ઉત્તેજન આપો. જો તમે તેને તમારા પોતાના વિચારથી કરશો તો તમે ફળ ઉત્પન્ન કરવામાં ધીમા થશો, પણ જો તમારી પાસે પરમેશ્વરનું મન છે તો તમે ફળ ઉત્પન્ન કરી શકો છો. કૃપયા પરમેશ્વરના વચનનો પ્રચાર જેમ છે તેમ બલિદાન અને પ્રેમના હૃદયથી કરો, જેમ ખ્રિસ્તે તમારી આત્માઓને બચાવવા માટે પોતાને નમ્ર બનાવ્યા અને મરણ સુધી ક્રોસ પર પોતાનું બલિદાન કર્યું, ત્યારે તમે ચોક્કસ ફળ ઉત્પન્ન કરશો. પિતા હવે આપણા માટે સ્વર્ગની સુંદર મહિમા તૈયાર કરી રહ્યા છે, જેને આપણે જોઈ કે સાંભળી નથી. સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા માટે તમારે આત્મસંતોષમાં ના પડવું જોઈએ કે આચાર અને નૈતિક ધોરણોને ઘટાડનાર કાર્યોમાં સામેલ ના થવું જોઈએ, પરંતુ તેને બદલે પાપથી રંગાયેલા લોકોમાંથી પરમેશ્વરના દીકરા અને દીકરીઓમાં પરિવર્તિત થવું જોઈએ, જે સુંદર અને સારા છે. કૃપયા પાંચ બુદ્ધિશાળી કુમારિકાની જેમ વિશ્વાસનું તેલ તૈયાર કરો, જેથી તમે પરમેશ્વરની જેમ સુંદર આત્મિક શરીરમાં રૂપાંતરિત થઈ શકો અને સ્વર્ગમાં પ્રવેશ કરવામાં કોઈ વસ્તુની કમી ના હોય. મને આશા છે કે તમે ઘણા લોકોને પશ્ચાતાપ તરફ દોરશો, જેથી તમને પરમેશ્વરથી ઘણો પ્રેમ પ્રાપ્ત થશે અને પરમેશ્વરની સાથે સદા સર્વકાળ મહિમાનો આનંદ માણશો.